Surat માં ડાયમંડ બુર્સમાં મુખ્ય 40 વેપારીઓએ ઓફિસો કરી છે શરૂ. વેપારીઓએ 40થી 50 કેબિન સાથે વેપારિક ગતિવિધિઓની શરૂ કરી છે. મહિધરપુરા હીરા બજારમાં નાના વેપારીઓએ શરૂઆત કરી છે. હીરાના નાના વેપારીઓમાં ખુશીનો માહોલ છે. આજથી 40 ઓફિસો શરૂ થઈ હોવાનો એસડીબીના સભ્યોનો દાવો છે. વેપારીઓને ટ્રાન્સપોર્ટેશન માટે સ્પેશિયલ સિટી બસના રૂટની પણ શરૂઆત કરાઈ છે. તો દર 1થી 1.5 કલાકે મહિધરપુરાથી એસડીબી સુધી દોડશે આ સિટી બસ.
આજનો દિવસ ઐતિહાસિક દિવસ છે, કારણ કે Surat Diamond Bourseમાં એસડીબીમાં આપણા બહુ બધા વેપારીઓએ આજે એમની નવી ઓફિસો ચાલુ કરે છે, એનું શુભ મુહૂર્ત છે. જે આજે જે મિત્રો, જે કંપનીઓ Surat Diamond Bourseમાં ઓફિસો શરૂ કરી રહી છે એમને ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છા અને ધન્યવાદ સાથે ભગવાનને પ્રાર્થના કે આ બધા કંપનીઓ એસડીબીમાં આવીને 10 ટાઈમ મોટી થાય અને એને ખૂબ ભગવાન સાથ આપે અને બરકત આપે.
30થી 35 મુખ્ય વેપારીઓ જે મહિધરપરાના વર્ષોથી મુખ્ય ખરીદી કરતા હોય એ બધાએ પોતાની ઓફિસના ઓપનિંગ કર્યા અને સાથે સાથે નાના અને મધ્યમ વર્ગના લોકો પણ જોડાયા કે અમારે પણ અમારી ઓફિસ ચાલુ કરી પણ ફર્નિચર નથી, તો અમે 65 કેબિનની ચાવી ગઈકાલે આપી દીધી અને એને પણ એનો નાના વેપારીઓ પણ એનો કારોબાર શરૂ કર્યો છે. એટલે મને એવું લાગે છે મહિધરપરા અને મિની બજાર આ મુખ્ય વેપારીઓ ત્યાં જાય એટલે નાની મોટી મહિધરપરાના અને મિની બજારના 1000થી 1200 ઓફિસો પોતે ખરીદી લે છે. એની અંદર બધા જ વેપારીઓ પોતાનો કારોબાર શરૂ કરશે એવી અમને ખાતરી.